આવો સહજાનંદ મારા આંગણીએ, ફૂલડા વેરાવું મારા આંગણીએ, આવો સહજાનંદ મારા આંગણીએ. સખી આજ મોહન દીઠા રે, શેરીએ આવતા, શેરીએ આવતા. સખી આજ મોહન દીઠા રે, શેરીએ આવતા, શેરીએ આવતા. એ પહેરીને પૂર ચાલતા ઠમકે રે, શોભે શ્રી ઘનશ્યામ. એ પહેરીને પૂર ચાલતા ઠમકે રે, શોભે શ્રી ઘનશ્યામ. ઓ કેડે કંદોરો ઘૂઘરી ગમકે રે, શોભે શ્રી ઘનશ્યામ. કેડે કંદોરો ઘૂઘરી ગમકે રે, શોભે શ્રી ઘનશ્યામ. પહેરીને પૂર ચાલતા ઠમકે રે, શોભે શ્રી ઘનશ્યામ. પહેરીને પૂર ચાલતા ઠમકે રે, શોભે શ્રી ઘનશ્યામ. શ્રીજી મહારાજ આવ્યા જોને ગુજરાતમાં, માણકી પર થઈ સવાર, શોભે રૂડી કરમાં લગામ રૂપાળી રે, માણકી પર થઈ સવાર. ઓ વાલો મારો અક્ષરધામના નાથ, વાલો મારો રાખે છે સૌનું ધ્યાન રે. શ્રીજી મહારાજ આવ્યા જોને ગુજરાતમાં, માણકી પર થઈ સવાર. વાલો વધાવું મારો, વાલો વધાવું, વાલો વધાવું મારો, વાલો વધાવું. આજની ઘડી તે રળિયામણી રે, આજની ઘડી તે રળિયામણી રે, મારો વાલો વધાવું, વાલો વધાવું મારો, વાલો વધાવું, વાલો વધાવું મારો, વાલો વધાવું. હો તારી મૂર્તિ લાગે છે મુને પ્યારી રે, શ્રી ઘનશ્યામ હરી, એ તારી મૂર્તિ લાગે છે મુને પ્યારી રે, શ્રી ઘનશ્યામ હરી. હે રૂડી ચાલા જગતથી ન્યારી રે, શ્રી ઘનશ્યામ હરી. એ રૂડી ચાલા જગતથી ન્યારી રે, શ્રી ઘનશ્યામ હરી. એ તારી મૂર્તિ લાગે છે મુને પ્યારી રે, શ્રી ઘનશ્યામ હરી. એ તારી મૂર્તિ લાગે છે મુને પ્યારી રે.
આ મુંબઈની આ પ્રભાત ફેરી ખારઘર હોય, KHANDHA COLONY હોય, કામોઠા હોય, આજુબાજુ એરિયાના સર્વે ભક્તો ભેગા થઈ દર ધનુર્માસે આ પ્રભાત ફેરીનું આયોજન થાય છે. ભગવાનની ભક્તિ થાય છે, ભજન થાય છે. ને આ પ્રભાત ફેરીની વાતો દેશ હોય કે વિદેશ હોય, દરેક જગ્યાએ સંતો આ બધી વાત સાંભળીને બધા સંતો, મહંત સ્વામી હોય, ઉપમહંત સ્વામી હોય, ભગતજી હોય, બધા સંતો રાજી છે હો. અને 2 દિવસ પહેલા જ આફ્રિકાથી અહીંયા પાછા આવે, ત્યાં પણ સંતો આ બધી વાતો સાંભળીને સંતો રાજી થાય છે. સરસ, તમે બધા વહેલા ઉઠીને આવો છો. આ ભજનનું ભાથું છે, પરલોકનું ભાથું આ બાંધવા માટે બધા ભેગા થાય છે, વહેલા ઉઠીએ છીએ. કારણ કે જ્યારે આ જીવનો અંતકાળ આવશે ત્યારે કામ શું આવશે? બે ફ્લેટ બનાવ્યા હશે, બે બંગલા હશે, એનો આનંદ હશે કે આ પ્રભાત ફેરીમાં આવ્યા હશે એનો આનંદ હશે? જીવનો અંતકાળ આવે ત્યારે કંઈક ભજન કર્યું હશે, કંઈક ભક્તિ કરી હશે, એનો જીવને આનંદ હોય છે. બાકી પ્રોપર્ટી ગમે એટલી હોય પણ છેલ્લી અવસ્થાએ એનો આનંદ હોતો નથી હો. એટલે શાસ્ત્રમાં કીધું, ધનાની ભૂમો પશવસ્સ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારે જન સ્મશાને દેહ ચિતાયામ પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવ. એકલો જીવ જાય છે, ધન છે અહીંયા રહી જાય છે. ભાર્યા પત્ની હોય અર્ધાંગના કહેવાય, પત્ની પણ ભેગી નથી ચાલતી, એ ઘરના દરવાજા સુધી ચાલે. પછી ઘરના દરવાજાથી આગળ વધો એટલે સગા સંબંધીઓ ચાલે. એ મિત્ર હેતુ સંતોષી આવે, એ ક્યાં સુધી આવે? સ્મશાન સુધી આવે. એનાથી આગળ એ પણ ભેગા ચાલતા નથી. પછી આપણું શરીર હોય એ ઘરથી નીકળતા નીકળતા સ્મશાન પહોંચે, ચિત્તામાં ગોઠવાઈ જાય, પણ શરીર આગળ ચાલતું નથી. ત્યાં પણ એ બળીને ભસ્મ. એક કર્માનુગો ગચ્છતિ જીવ. એકલો એકલો જીવ છે. આ જે કાંઈ કર્મનું પોટલું બાંધ્યું છે ને એ લઈને એકલો જીવ છે. બાકી બીજું આ લોકનું કાંઈ ભેગું ચાલતું નથી. ના ભાથું બાંધવા આપણે ભેગા થયા છીએ.
તારી સહાય હું છું શરણે રે, પુરુષોત્તમ લાગુ પાય. હું છું તમારી શરણે રે, પુરુષોત્તમ લાગુ પાય.